ત્રણ વ્યક્તિના એક સરખા નામને લઈને ઘટના છે. રમેશભાઈ બાબુભાઈ પટેલ નામનો એક વ્યક્તિ હતા.
ખાલી તમારા પર જવાબ લઈને તમને સાઈન કરીને છોડી મૂકીએ, છોડી મૂકીએ એમ કીધું. એટલે આપણે તો હું તે ભાઈએ લેટર લખ્યું, હવે આપણને વાંચવા આપ્યું નહીં હું લખ્યું એ, એટલે આમાં સાઈન કરી દેવું એમ કીધું. એટલે આપણે સાઈન કરી દીધી, સાઈન કરી દીધી.
તમે એમ કીધું કે નહીં કે મને વાંચવા દેવું એવું કીધું કે નહીં તમે?
કીધું ને મેં વાંચવા દેવું એમ હા, ના પાડીને તમે આમાં ખાલી સાઈન કરી દો ને બસ પતી ગયું એમ, પતી ગયું એમ કીધું.
તો ના, તો વાંચવા ના પાડી.
એટલે આપણે તો સાઈન કરી દીધી, સાઈન કરી દીધી. એટલે પછી પેલા ભાઈએ કીધું કે કોરોના પેલું ટેસ્ટિંગ માટે અહીંયા ઢોલડુંગરી સરકારીમાં લઈ આવ્યા, સરકારીમાં ત્યાં લઈ આવ્યા ટેસ્ટિંગ કરવા.
હા હા,
એટલે મને ખબર પડી ગઈ કે હવે મેં
તમારા ઉપર મતલબમાં પોલીસ.
છતાં બી અમને કંઈક ભૂલભાલ થઈ કે 2-3 દિવસમાં તમારે જામીન કરીને કંઈક વ્યવસ્થિત કરવું પડે એમ. પણ એ લોકોએ અઠવાડિયાને અમને મુદ્દત આપી. અઠવાડિયામાં બી એ લોકોએ કંઈ એને જામીન આપ્યો નથી. પછી 14 દિવસ એને વગર લેવે તો અંદર હડાવ્યો. છતાં બી પોલીસે બિનકાળજી જ લીધી.
એણે લગભગ સોગંદનામું લખી આપ્યું.
સોગંદનામું લખી આપ્યું એ તમારી પાસે ખરું ને સોગંદનામું?
હા હા, છે ને મારા.
સોગંદનામું લખી આપ્યું પછી તમને છોડી દેવામાં આવ્યા કે તમને કોર્ટમાં કેવી રીતે છોડી દેવામાં આવ્યા?
હા હા, પછી મને પછી છોડી દેવામાં આવ્યા. હા
તો તમે પછી પોલીસ માટે તમને જે 14 દિવસ વગર ગુનેગાર, તમે ગુનેગાર નથી છતાં બી 14 દિવસ તમે પોલીસ સ્ટેશનમાં બેઠા, તેના માટે પોલીસ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી કે નહીં?
હા, કાર્યવાહી તો કરી, હાઈકોર્ટ સુધી આપેલું છે, પણ મને ચાર્જશીટ મળતી નથી.
હા હા, ચાર્જશીટ નથી આપતા? કોણ નથી આપતા?
પોલીસવાળા ચાર્જશીટ આપતા નથી.
એટલે ધરમપુર પોલીસ સ્ટેશનમાં જે પોલીસવાળા છે એ ચાર્જશીટ, તમે ચાર્જ.
Dharampur police station.
ખેરગામ રૂઝવણી ગામે છું અને રૂઝવણી ગામે એક ઘટના જે છે એ જૂની પુરાણી ઘટના છે, અત્યારની તાજી ઘટના નથી. એ ઘટનાને 1.5 વર્ષ થવા આવ્યું છે, પણ એ ઘટના લોકો સમક્ષ લાવવી ખૂબ જ જરૂરી છે, કારણ કે સર્વોપરી સત્તા અને પોતાની જાતને સર્વોપરી સત્તા સમજનાર પોલીસ ડિપાર્ટમેન્ટને લગતી વાત છે આ એરિયા. કારણ કે ઘટના ધરમપુર પોલીસ સ્ટેશનમાં બની હતી અને જે ઘટના જે છે એ ત્રણ વ્યક્તિના એક સરખા નામને લઈને ઘટના છે. રમેશભાઈ બાબુભાઈ પટેલ નામનો એક વ્યક્તિ હતા, જે વ્યક્તિ ગાય લઈને જતા હતા, એનું નામ પણ રમેશભાઈ હતું અને જે વ્યક્તિએ ગાય વેચી હતી એ પણ રમેશભાઈ બાબુભાઈ હતા. પણ જે વ્યક્તિને ગાયના ગુનામાં પકડવામાં આવ્યા અને પોલીસ સ્ટેશનમાં વગર ગુના કરવા વગર એમને સંડોવણી અને કેસ થોપી દેવામાં આવ્યો. એવા જ રમેશભાઈ છે. તો આપણે રમેશભાઈની સાથે વાત કરીએ કે રમેશભાઈ સાથે શું ઘટના બની હતી અને એ ઘટના તે પછી રમેશભાઈ કેવી પરિસ્થિતિમાં છે, રમેશભાઈ કેમ મીડિયા સમક્ષ રજૂ કરવા માંગે છે એ 1.5 વર્ષ જૂની ઘટના, એ પણ આપણે રમેશભાઈ પાસે જાણીએ. રમેશભાઈ, તમારી સાથે જે ઘટના થયેલી તો કેવી રીતે બનેલું, શું થયેલું, શું ઘટનામાં?
હા, હા, આમાં ગાય વેચનાર બીજો હતો ભાઈ, ને લઈ જવાવાળો રમેશભાઈ, વેચનાર બી રમેશ બાબુ, ને મેં પોતે બી રમેશ બાબુ.
રમેશ બાબુ, હા હા
હા. હવે આમાં થયું કે ગાડીના લીધે કે આ રમેશભાઈ પર ગાડી બી છે, આ ગાય કદાચ વાહન, હા હા, પિકઅપ હતું, હા.
હા. એટલે તમારી પાસે પોતાનું વાહન છે, પિકઅપ છે કે છોટા હાથી? પિકઅપ, પિકઅપ છે. હા હા
એ પિકઅપ એમ કીધું એટલે અમારા ગામનો કોઈ પોલીસ સ્ટેશન નીતિનભાઈ અમરતભાઈ પટેલ એ પોલીસ સ્ટેશનની ગાડી ચલાવે, પીએસઆઈ, હા, ડ્રાઈવરમાં નોકરી કરે.
હા હા હા. નોકરી કરે ત્યાં, ડ્રાઈવરમાં નોકરી કરે. હા.
એટલે એ અમારા ઘરે લઈને આવી ને હું ઘરે ઉતરની હું આબુ ફરવા ગયેલો. આબુ ફરવા ગયેલા એટલે મારા પર ફોન આવ્યો કે ભાઈ એવું થયું છે. તે મેં એમને એમ જવાબ આપ્યો કે ભાઈ મેં આબુ ફરવા આવેલો છે ને મેં 21 તારીખે ને 22 તારીખે હું પોલીસ સ્ટેશન હાજર થઈ ગયો. મેં 22 તારીખે પોલીસ સ્ટેશન ગયો એટલે આ લોકો કહે કે આજે મોદીનો કંઈ પ્રોગ્રામ છે એટલે મારાથી આજે ટાઈમ નથી, એટલે અમે ફોન કરું ત્યારે આવશો.
આવજો.
હા, એમ કીધું એટલે અમે પાછા નીકળી આવ્યા. નીકળ્યા એટલે મહિના દોઢ બે મહિના પછી ફોન કર્યો આ વાપી પીએસઆઈ આપણે જમાદારે, વાપી જમાદારે ફોન કર્યો કે તમે મુલાકાત માટે મળો એમ. એટલે મેં કીધું કે વાંધો નહીં, તમે કાં કે તે જગા પર હું આવું એમ, પોલીસ સ્ટેશન મળીએ મેં કીધું. તો એ કે ભાઈ કહે કે પોલીસ સ્ટેશન મેં ફોન કરું એટલે તમે આવો એમ. એટલે એ ભાઈએ ફોન કર્યો એટલે મેં ગયો, મારા હાડુભાઈને હાથે જ લઈને ગયો. એટલે ગયો એટલે ધરમપુર આ ત્રણ દરવાજા પર અહીંયા ઊભેલા હતા, અહીંયા ઊભી રહ્યા અને હા, લગભગ એલસીબી હતા.
હા, એ વાપીના જમાદાર ત્યાં જ આવેલા હતા ત્યાં. હા, ધરમપુર આવેલા હતા. એલસીબી વાળા ત્યાં ધરમપુર આવ્યા.
હા, ધરમપુર.
હા, પછી
પછી ત્યાં આવ્યા એટલે ત્યાં કોન્ટેક થઈ ગયો અમારા ફોન દ્વારા. એટલે એ ભાઈ કહે કે ચાય માય પીવડાવી. પછી એ ભાઈ કહે કે તમે ગાય બદલીને એમ કરીને એ તો ગાળને એવો બોલવા લાગ્યો, પણ મેં તો કશું બોલ્યો જ નથી. એટલે મેં કીધું કે જે તે સાહેબ, પણ આપણે કંઈ ગુનો કર્યો છે નહીં ને તમે ખોટો મારા પર આક્ષેપ કરો છો, તમે તે છતાં તમે તપાસ કરી લેવો એમ. તો એ પાછો ગાળ સાથે વાત કરી, એટલે મેં કીધું કે તમારે જેવું કરવું હોય તેવું તમે કરો એમ, પોલીસ સ્ટેશન જવું હોય તો પોલીસ સ્ટેશન જાય એમ. એટલે સીધા પોલીસ સ્ટેશન ગયા. પોલીસ સ્ટેશન ગયા એટલે એ ભાઈ કહે કે ચાલ નહીં રમેશભાઈ, તમે ગુનામાં નહીં હોય તો કંઈ નહીં, એટલે ખાલી તમારા પર જવાબ લઈને તમને સાઈન કરીને છોડી મૂકીએ.
હા.
છોડી મૂકીએ એમ કીધું. એટલે આપણે તો હું તે ભાઈએ લેટર લખ્યું, હવે આપણને વાંચવા આપ્યું નહીં હું લખ્યું એ, એટલે આમાં સાઈન કરી દેવું એમ કીધું. એટલે આપણે સાઈન કરી દીધી, સાઈન કરી દીધી.
તમે એમ કીધું કે નહીં કે મને વાંચવા દેવું એવું કીધું કે નહીં તમે?
કીધું ને મેં વાંચવા દેવું એમ કીધું, હા, ના પાડીને તમે આમાં ખાલી સાઈન કરી દો ને બસ પતી ગયું એમ.
તો ના, તો વાંચવા ના પાડી.
પતી ગયું એમ કીધું. એટલે આપણે તો સાઈન કરી દીધી. સાઈન કરી દીધી એટલે પછી પેલા ભાઈએ કીધું કે કોરોના પેલું ટેસ્ટિંગ માટે અહીંયા ઢોલડુંગરી સરકારીમાં લઈ આવ્યા.
હા હા.
સરકારીમાં ત્યાં લઈ આવ્યા ટેસ્ટિંગ કરવા. એટલે મને ખબર પડી ગઈ કે હવે
તમારા ઉપર મતલબમાં પોલીસ ડિપાર્ટમેન્ટને જે ગુનો તમે નહીં કર્યો તે ગુનેગાર કોઈક જોઈતો હતો, એટલે એ ગુનેગાર તમને બનાવી દેવામાં આવ્યો અને લખાણ કરી દેવામાં આવ્યું કે જે પણ ગાય કે જે પણ છે એ તમારું છે અને તમને એ ગુનો તમારા ઉપર થોપી દેવામાં આવ્યો.
હા હા હા, બસ એવો મારા પર ગુના
એટલે તમને આરોપી બનાવી અને કોરોના ટેસ્ટ કરીને સીધા તમને જેલમાં મૂકી દીધા.
જેલમાં મૂકી દીધા. હા,
હા. પછી તમે છૂટા કેવી રીતે જેલમાંથી?
જેલમાં મૂકી દીધા. પછી જેલમાં મૂકી દીધા ને પછી તો આપણે તો 14 દાડા બેસી ગયા. 13 દાડા બેઠા, 14 દાડા અમારા કાકા હાથે, કાકાએ પેલા જે રમેશભાઈ ચૌધરી છે ને એમને,
હા. મતલબમાં જે ગાય ભરીને જતી હતી, જેણે વેચ્યા હતા એને શોધી કાઢ્યા.
હા હા, એને શોધી કાઢ્યા. એટલે એ ભાઈને પોલીસ સ્ટેશન લઈ આવ્યા ડાયરેક્ટ ત્યાંથી ગુંદિયા કે કયું ગામ છે ને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ આવ્યા.
હા હા.
મારા પાસે લઈ આવ્યા, એને બતાવ્યો કે ભાઈ આ ભાઈને ત્યાંથી ગાય ભરલી કે. એ ભાઈ એમ કીધું કે આ ભાઈ એનાથી ગાય ભરલી બી નથી ને એની ભાઈની ગાડી બી નથી, એનું કંઈ જ નહીં, તમે ખોટો મૂકેલો છે એમ અંદર, એમ એ પેલા ભાઈએ કીધું એમ કીધું.
હા. હા.
એટલે પછી તે એણે લગભગ સોગંદનામું લખી આપ્યું.
સોગંદનામું લખી આપ્યું એ તમારી પાસે ખરું ને સોગંદનામું?
હા હા, છે ને મારા.
સોગંદનામું લખી આપ્યું પછી તમને છોડી દેવામાં આવ્યા કે તમને કોર્ટમાં કેવી રીતે છોડી દેવામાં આવ્યા?
હા હા, પછી મને પછી છોડી દેવામાં આવ્યો. હા
તો તમે પછી પોલીસ માટે તમને જે 14 દિવસ વગર ગુનેગાર, તમે ગુનેગાર નથી છતાં બી 14 દિવસ તમે પોલીસ સ્ટેશનમાં બેઠા, તેના માટે પોલીસ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી કે નહીં?
હા હા, કાર્યવાહી તો કરી.
હાઈકોર્ટ સુધી આપેલું છે, પણ મને ચાર્જશીટ મળતી નથી.
હા, ચાર્જશીટ નથી આપતા? કોણ નથી આપતા?
હા, પોલીસવાળા ચાર્જશીટ આપતા નથી.
એટલે ધરમપુર પોલીસ સ્ટેશનમાં જે પોલીસવાળા છે એ ચાર્જશીટ, તમે ચાર્જશીટ માંગવા કેટલી વાર અત્યાર સુધીમાં ગયા?
ધરમપુર પોલીસ સ્ટેશન. અત્યાર સુધીમાં તો મેં 5થી 6 વાર ગયો.
5થી 6 વાર તમે ચાર્જશીટ માંગવા ગયા, પણ તમને ચાર્જશીટ
હા, 100 વાર તો મેં સાઇન કરવા જ ગયા ત્યારે બી મેં કીધું દર મહિને જામ ને ત્યારે કેમ કે મારી ચાર્જશીટ ક્યારે આપશો?
હા હા હા. તમારું નામ?
મારું નામ ઠાકોરભાઈ મહેરબાનભાઈ પટેલ.
તમે રમેશભાઈના કોણ થાવ?
મેં આમ બાજુમાંના કાકા થામ.
હા
એને મેં ખરેખર તે વ્યક્તિને મેં ફોન કર્યો, એ વ્યક્તિએ મેં એને ફોન કર્યો એટલે એ વ્યક્તિને મેં સામેથી કીધું, ભાઈ તું ફોન બંધ નથી કરતો, મારી વાત પૂરી પૂરી સાંભળજે.
હા હા હમ
એટલે એણે ભાઈએ વાત સંભાળી કે આવી આવી રીતે ઘટના બનેલી છે, તમે જે રોજવણીમાંથી ગાય લાવેલા તે રમેશ બાબુન ત્યાંથી જ લાવેલા, પણ ઓલરેડી એ રમેશભાઈ નથી, એટલે તમારે પ્રૂફ કરવા ધરમપુર આવવું પડશે એમ.
હા હા હમ આવવું પડશે. હા હા
તો જે વ્યક્તિને તમે ગાય વેચેલી ને એ વ્યક્તિને તો ગયેલા, એ વ્યક્તિને ગેલા ગેલા, પણ એને જેણે ગાય અપાવેલી ને તે વ્યક્તિને ગેલા.
હમ હા હમ
પછી પેલા ભાઈને અમે બોલાવ્યા, એણે ભાઈને બોલાવ્યા એટલે એણે રૂબરૂ કર્યું કે એ ભાઈ નથી એમ. છતાં બી અમને કંઈક ભૂલભાલ થઈ કે 2-3 દિવસમાં તમારે જામીન કરીને કંઈક વ્યવસ્થિત કરવું પડે એમ.
હમ હમ
પણ એ લોકોએ અઠવાડિયાને અમને મુદ્દત આપી, અઠવાડિયામાં બી એ લોકોએ કંઈ એને જામીન આપ્યો નથી.
હા
પછી 14 દિવસ એને વગર લેવે તો અંદર હડાવ્યો, છતાં બી પોલીસે બિનકાળજી જ લીધી એમ કે હા હા
હા. પોલીસની મતલબમાં પોલીસની પોતાની એક કે તો કે હા, પોતાની મનમાની મરજી પ્રમાણે ચલાવ્યું છે અને એક બે ગુના રમેશભાઈ જેવા બે ગુનાને 14 દિવસ જેલમાં સડતા મૂકી દીધા.
મન છુપે જેવું કર્યું એમ. હા હા, ચાલે મૂકી દીધા.
અને જ્યારે ખબર પડી કે રમેશભાઈ તો આ વસ્તુમાં ગુનામાં સામેલ નથી, રમેશભાઈ તો નિર્દોષ છે, ત્યારે હવે ચાર્જશીટ આપવાની ના પાડે છે.
હા હા,
એ લોકો ના પાડે છે કે કોઈ સરખો જવાબ નથી આપતા.
ના પાડે.
તો મારે વલસાડ પોલીસ ડિપાર્ટમેન્ટ અને વલસાડના અધિકારીઓને એ જ કહેવું છે કે આવી રીતે પોલીસથી પણ ભૂલ થાય છે, તો જ્યારે આમ નાગરિકથી ભૂલ થતી હોય છે ત્યારે આમ નાગરિકને તો તમે સીધા ચોર અને મોટા ગુનેગાર જ બનાવી દો છો, પણ તમારી ભૂલ થાય છે ત્યારે તમે કઈ કેટેગરીમાં આવો છો તમે પણ પોતે વિચારી લેજો. અને રમેશભાઈ જેવા નિર્દોષને 14 દિવસ જેલમાં મૂકી અને પછી પાછી એમની ચાર્જશીટ પણ આજે દોઢ દોઢ વર્ષ થવા છતાં પણ નથી આપતા. તો તંત્ર અને જે પણ લાગતા વળગતા અધિકારીઓ છે, મારે અધિકારીને એ જ કહેવું છે કે વહેલી તકે રમેશભાઈની ચાર્જશીટ આપો, જેથી કરીને રમેશભાઈ જે પણ આગળની કાર્યવાહી કરવા માગે છે, જે પણ પોલીસ ડિપાર્ટમેન્ટના ગુનેગાર છે પોલીસવાળા, એમની ઉપર જે પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ ચોક્કસપણે થવી જોઈએ, કારણ કે કાયદો બધાના માટે એક છે, કાયદા માટે બધા સમાન છે. કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ, કાયદાના અંડરમાં બધા જ આવે છે. જેથી કરીને જે પણ રમેશભાઈનું કાગળિયા હોય કે રમેશભાઈની ચાર્જશીટ હોય, રમેશભાઈની જે પણ માંગણી છે એ માંગણી વહેલી તકે સ્વીકારાવી જોઈએ.